નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, ઘણા આપણા દુકાનદારોની કમેન્ટ આવતી હતી કે જુલાઇ અને ઓગસ્ટ મહિનાનું જે છે ચલણ ઘઉં અને ચોખાનું એ બતાવતું નથી, તો એ કેવી રીતે જોવું? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છે કે કેવી રીતે તમે જુલાઇ અને ઓગસ્ટ મહિનાનું ચલણ જોઈ શકશો, સાથે જૂન મહિનાનું ચલણ પણ અહીંયાથી તમે ભરી શકશો અંગૂઠા વગર. ઓકે, તો સૌથી પહેલાં તો આપણે આઈપીડીએસ અહીંયા લખવાનું છે, આઈપીડીએસ ગુજરાત. મિત્રો, ઘણા દુકાનદારની કમેન્ટ એવી પણ આવતી હોય છે કે જે ફિંગર વગર આપણે જે દુકાનદાર હોય એના ફિંગર વગર કેવી રીતે ચલણ જનરેટ કરી શકીએ છીએ, એના વિશે પણ આપણે આજના વિડીયોમાં ચર્ચા લઈશું. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો આઈપીડીએસ લખેલું છે, એના પર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા મેમ્બર લોગિન પર ક્લિક કરી અને અહીંયાથી તમારે આઈડી પાસવર્ડ નાખી તમારું જે લોગિન છે એ કરી લેવાનું છે. તો અહીંયાથી સિમ્પલી આપણે મેમ્બર લોગિન પર ક્લિક કર્યું છે. હવે અહીંયા તમારો આઈડી પાસવર્ડ અહીંયા તમારે નાખી દેવાનો છે. ઓકે, આઈડી પાસવર્ડ નાખ્યા બાદ અહીંયા તમારે કેપ્ચા હોય એ ફિલ કરી લેવાના છે. ત્યારબાદ અહીંયા લોગિન પર ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું લોગિન કરશો એવી રીતે તમારું આ રીતે લોગિન થઈ જશે. હવે મિત્રો, અહીંયા ઘણા બધા ઓપ્શન આપેલા છે, તો તમારે અહીંયા ડાબી સાઈડ ઉપર અહીંયા એફપીએસનો ઓપ્શન આપેલો છે. ઓકે, ત્યાં એકદમ છેલ્લો ઓપ્શન તમે જોઈ શકો છો ઈએફપીએસ બેંક ચલન. ઓકે, એના પર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. મિત્રો, આના પર ક્લિક કરશો એટલે તમારું જે બેંક ચલણ જ્યાંથી તમે ઈએફપી અહીંયાથી લોગિન કરીને ડાયરેક્ટ અહીંયા આવો છો, જ્યારે પણ લોગિન કરો છો એ સેમ આ રીતે તમે અહીંયા આવી જશો. ઓકે મિત્રો, હવે અહીંયા તમે જોઈ શકો છો અહીંયા જૂન મહિનો, જુલાઈ મહિનો અને ઓગસ્ટ મહિનો 3 મહિના અહીંયા લખેલા છે. તો સૌથી પહેલાં તો જો તમારે જૂન મહિનાનું ખાંડ અને જે દાળ તુવેર દાળનું ચલણ જનરેટ કરવું હોય તો અહીંયાથી તમે એ ચલણ જૂન મહિનો સિલેક્ટ કરી અહીંયાથી જનરેટ કરી શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો મેં ઓલરેડી ખાંડ અને તુવેર દાળનું ચલણ પેડ કરી દીધું છે. ઓકે, નાવ મિત્રો, હવે તમારે ઘઉં ચોખાનું ચલણ જોવું હોય તો અહીંયાથી પરત જાઓ, બેક જાઓ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ફરીવાર અહીંયા તમારે જૂનને બદલે અહીંયા જુલાઈ મહિનો સિલેક્ટ કરવાનો છે અને આગળ વધો પર ક્લિક કરવાનું છે અહીંયા સિલેક્ટ કરીને. ઓકે મિત્રો, આ સિલેક્ટ કરશો એટલે તમે જોઈ શકો છો આ એક પેડ ચલણ છે, 00 રૂપિયા છે, એટલે કે જે કેન્દ્ર સરકારનું ઘઉં ચોખા આવે છે એનું ચલણ છે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પ્રિન્ટ ચલણનો ઓપ્શન છે, એના પર તમે ક્લિક કરશો એટલે તમને જે પણ ડિટેલ છે, તમારું ચલણ કેટલા કેટલા ઘઉં છે, કેટલા ચોખા છે એની ડિટેલ અહીંયા તમને મળી રહેશે. તો આપણે થોડો વેઇટ કરી લઈએ, ઘણીવાર આ સર્વરને લીધે થોડો પ્રોબ્લેમ પણ થતો હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે અહીંયા ઘઉં ચોખાનું ચલણ છે, ફ્રી ચલણ એ અહીંયા જોવા મળી ગયું છે. આ રેગ્યુલર ઘઉં છે, ચોખા છે, અંત્યોદય ઘઉં અને એનએફએસએ ચોખા. ઓકે, આ રીતે આપણે ફ્રીનું ચલણ અહીંયા જુલાઈ મહિનાનું ચલણ છે, જૂનમાં આ તારીખ જૂનની છે પણ આ ચલણ જુલાઈ મહિનાનું છે.
એ જ રીતે મિત્રો, તમે ઓગસ્ટ મહિનાનું ચલણ જોવા માંગતા હોય તો અહીંયાથી પરત જાઓ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયાથી જુલાઈને બદલે ઓગસ્ટ મહિનો સિલેક્ટ કરી આગળ વધો પર ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું આગળ વધો પર ક્લિક કરશો તમને આ ઓગસ્ટ મહિનાનું ચલણ પણ અહીંયા મળી જશે. એ મિત્રો પેડ હશે ઓટોમેટિકલી. તમારે અહીંયા પ્રિન્ટ ચલણ પર ક્લિક કરી તમારું કેટલું ચલણ છે, કેટલા કેટલા ઘઉં અને કેટલા ચોખા આવેલા છે એની માહિતી તમે અહીંયાથી લઈ શકો છો. તો બસ મિત્રો, ઘણા આપણા દુકાનદારની કમેન્ટો આવતી હતી કે આપણે ચલણ કેવી રીતે જોવાનું છે ઘઉં ચોખાનું, તો એનો વિડીયો બનાવો, એટલા માટે સ્પેશિયલી વિડીયો બનાવ્યો છે. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.